નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાઘોડિયા રોડ પાસે પૂનમ કોમ્પ્લેક્સની બાજુમાં આઈસ્ક્રીમના કારખાનામાં શોર્ટ સર્કિટ થવાને કારણે ભીષણ આગ લાગી હતી. Reporter Saurabh Nandi, Vadodara Today News.
Control રૂમથી અમને કોલ મળેલો, પૂનમ કોમ્પ્લેક્સ, વાઘોડિયા રોડ, જ્યાં એક કોમ્પ્લેક્સ છે જેમાં એક કોમર્શિયલ દુકાન છે જે આઈસ્ક્રીમની, એમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે એવી જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમ આવી અને આગ ઉપર કંટ્રોલ મેળવેલ છે.
અંદર કોઈ ફાયર સેફ્ટીના સાધનો હતા કે?
જે હાલમાં અત્યારે જોયા નથી, પણ એ તપાસનો વિષય છે કે એમને રાખેલા છે શું. હાલ તો અમે ખાસ કરીને આગને કંટ્રોલ કરેલ છે અને સંપૂર્ણ આગને કંટ્રોલ અત્યારે કરી લેવામાં
આ રહેણાંક વિસ્તાર છે, એના અંદર કોમર્શિયલ આ બનાવવામાં આવ્યું છે કે શું કહ્યું છે?
હા, એ હવે એ તપાસનો વિષય છે કે એ જે કોમર્શિયલ વપરાશ કેટલી કેટલી જગ્યાએ થાય છે, રેસિડેન્સી એરિયો છે કેટલો છે, કઈ રીતનો છે. ફાયર સેફ્ટી રાખવું જરૂરી છે, ખૂબ જરૂરી છે, પણ એમની સાથે એ જોવું જોઈએ કે એ એમની કઈ ઉપયોગિતા રાખવામાં આવે છે, કઈ રીતે ઉપયોગ કરવો.